સંજયભાઈ જેઠવા. હું 5 વર્ષથી આ પાઘડી બનાવું છું. સાફાનો બિઝનેસ છે અને સાફા મેં આવતા વર્ષે સાફો ચડાવેલો હતો. આ વખતે એમ થયું શ્રદ્ધાથી મારે પાઘડી બનાવીને ચડાવી છે મહાદેવની ઈશ્વર. મને એમ થયું કે આપણે આ છે, આપણે મહાદેવને શ્રદ્ધા છે અને એમ થયું કે આપણે આ બનાવી શકીએ તો આપણે પાઘડી આપણે અર્પણ કરવી જોઈએ.
કેવી રીતના અર્પણ કરવાના છે અને કેવી લાગણી છે અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે?
શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે સવારે 6 વાગે અર્પણ કરવાનો છે આરતીને સમયે. આ મારે 2 દિવસ બનાવતા સમય થયો છે. ઓલરેડી પાઘડીની આ રિંગ 22 ઇંચની હોય છે, પણ આપણે આમાં 45ની રિંગ આપણે બનાવેલી છે ને એમાં 15 મીટર કાપડ વાપરેલું છે. પાઘડી અંદર મટીરિયલ બધું પીછા, બ્લોચ એ બધું માળા બધી રીતે અંદર વાપરવામાં આવે છે. હું મહાદેવનો ભક્ત છું અને દર સોમવારે શ્રાવણ મહિનામાં અહીંથી બજરંગવાડીથી ચાલીને મહાદેવ ઈશ્વરીયા મહાદેવ ચાલીને જાય છે 10 વર્ષથી. ગયા વર્ષે ચડાવ્યું એટલે આ વખતે આ વર્ષે એમ થયું કે આ વખતે આપણે જે બિઝનેસ કરીએ તો આ શ્રદ્ધાથી એક સાફો આપણે પાઘડી બનાવીને ચડાવવી જરૂરી છે.